જનોઈને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, જેનું વિશેષ મહત્વ પણ રહેલું છે. એવું માનવામાં આવે છે કે જનોઈ પહેરવાથી આયુષ્ય, શક્તિ અને બુદ્ધિ વધે છે. જનોઈ પહેરવાથી શુદ્ધ ચારિત્ર અને જપ, તપ તેમજ ઉપવાસની પ્રેરણા મળે છે. સોળ સંસ્કારોમાં પવિત્ર દોરો ધારણ કરવો એ એક વિશેષ સંસ્કાર માનવામાં આવે છે. ચાલો જાણીએ તેના વિશેની રસપ્રદ માહિતી. આ પવિત્ર દોરો પહેરવાથી નૈતિકતા અને માનવતાના પુણ્ય કર્તવ્યો કરવાની શક્તિ મળે છે. જનોઈ ધારણ કરવાથી સકારાત્મક ઉર્જા આવે છે. માનવ જીવનમાં જ્યારે એક છોકરો જનોઈ પહેરે છે ત્યારે તેણે વિશેષ નિયમોનું પાલન કરવું જોઈએ. જનોઈ ડાબા ખભા ઉપર અને જમણા હાથ નીચે પહેરવામાં આવે છે. જનોઈમાં ત્રણ કે છ દોરાની હોય છે, જે દેવઋણ, પિતૃઋણ અને ઋષિઋણનું પ્રતીક માનવામાં આવે છે. પરિણીત વ્યક્તિ કે ગૃહસ્થ માટે છ દોરાઓવાળી જનોઈ હોય છે. જનોઈ પહેરવાથી શિક્ષણ અને આધ્યાત્મિક વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં પણ મદદ મળે છે, તેમજ મનને ખરાબ કાર્યોથી બચાવી શકાય છે. સનાતન ધર્મની સાથે જનોઈનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે જનોઈ પહેર્યા પછી છોકરાના જીવનમાં ઘણા સકારાત્મક ફેરફાર થાય છે. તે પહેર્યા પછી છોકરો તેના ઘર અને સમાજ પ્રમાણે સંતુલિત રીતે કામ કરે છે. જનોઈ પછી છોકરાને સંસ્કારવાન ગણવામાં આવે છે.
વિદ્યાભ્યાસ પહેલા, સુંદર એવું મંત્ર અનુષ્ઠાન પહેલા યજ્ઞોપવિત વિધિ કરવામાં આવે છે. બાળકને સર્વપ્રથમ યજ્ઞોપવિત સંસ્કાર કરવામાં આવે અને પછી જો એને વિદ્યાભ્યાસ માટે મોકલવામાં આવે તો એ વિશેષ કરીને શ્રેષ્ઠ શિક્ષણ પ્રાપ્ત કરતો હોય છે. આગળ કોઈ પણ ધાર્મિક અનુષ્ઠાન હોય એમાં પણ હંમેશ નિત્ય નિયમ પ્રમાણે નૂતન યજ્ઞોપવિત ધારણ કરી અને જ પછી એને સાધના કરવી જોઈએ. આગળ જ્યારે મૃત્યુ પછીની જે ક્રિયા હોય, જેને કહેવાય પિંડદાન કરવામાં આવે, ત્યારે પણ સર્વે મનુષ્યને યજ્ઞોપવિત પહેરાવીને જ પિંડદાન કરવામાં આવે છે. યજ્ઞોપવિતમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ દેવતાઓનો વાસ છે. આ યજ્ઞોપવિત જે ધારણ કરે છે એને નિત્ય ગાયત્રી મંત્રનો જાપ કરવામાં આવે છે અને ગાયત્રી મંત્રની સાધના થકી જ આ યજ્ઞોપવિતમાં વિશેષ તેજ મળે છે. જે યજ્ઞોપવિત ધારણ કરે છે અને સર્વત્ર બધી જગ્યાએ વિજય પ્રાપ્ત થાય છે. જમણા કાનની ઉપર લગાવીને જ્યારે આપણે મળમૂત્રનો ત્યાગ કરીએ તે સરળતાથી પણ ત્યાગ થાય છે. અને આ યજ્ઞોપવિત ધારણ આપણને આ જીવનમાં સત્કાર્ય તરફ પ્રેરે છે અને અનીતિનું કાર્ય કરતા આપણને રોકે છે. માટે યજ્ઞોપવિત સંસ્કાર જનોઈ ધારણ કરવી બહુ જરૂરી છે.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને વધુમાં વધુ શેર પણ કરજો. નમસ્કાર.